જે હોય ફાઇનલ આપણે લાઈફ ટાઈમ તો બસ એક જ વાડી વાવવાની રહેશે. આખી વાડી છે એ મોટા ભાઈને આવી છે અને આપણે ઢુકડી વાડી. એટલે ઢુકડી વાડી હવે તમને બતાવે, હવે તો આપણી વાડી થઈ ગઈ.
હવે આપણે બેની.
આપણે બેની.
હવે તો હંધાઈની પહેલા હતી, હવે આપણા બેની થઈ ગઈ ને. હવે જાય.
હંધાઈની પહેલાં હતી પણ હવે ત્યાં કરી લીધી આપણે એમ.
એ બાયુનું જ કામ છે આપણી વાડી કરવાનું. હંધાને ઘરે બાયુનો ડખો થતો હોય, ભાઈઓનો કોઈનો કઈ વાક જ નહીં હોય. હવે શું વિચારો છો, જે થવાનું તો થઈ ગયું. હંધાઈને છોકરા નોખા જોઈએ, હંધાઈને એમ કઈ કોઈને આજીવન ભેગા નથી રહેતા. બા ની હતા તો એ નોખા થયા ને પછી.
અને હારે રહેવામાં જેટલી મજા છે ને એટલી નોખામાં નથી. હવે જો હવે ક્યાંક જવાનું સગા સંબંધી તોય જવાનું, ગમે એવું કામ હોય ને તોય પડ્યું મૂકીને જવાનું. હવે અત્યારે વાડીનું કામકાજ છે, હવે ઘરે બેસી ગયા.
તો એ તો હંધા
હવે આપણે જોઈશું કેવી રીતે ઘરે રહેશે.
એમને એ તો હંધો એ થાય એટલું કરશું, વાડીનું કરશું, બાકી દાડિયા કરશું ને એને કામ કરાવી લઈશું, બીજું શું
હવે તે જ કરવાનું રહ્યું.
થાય એટલું ઘરે કરશું, નકર બાકી દાડિયા કરાવીને કામ કરાવશું ને એવું બધું કરશું.
હા,
ને શિવાની એમ કરતા કરતા મોટી થઈ જશે તો જ પછી ક્યાં ઉપાધિ છે.
હવે દાડિયા જ હવે. હા, હવે દાડિયા જ કરવાના હતા કઈ. તારે કંઈક વાડી આવવું નથી અને આ પેલા જ આવ્યું હોત તો આવું કઈ થાત નહીં એમ.
તો હવે શું કરવાનું કયો તો? હવે એમાં હું બાની નોખા, બાની કેટલા પપ્પાની ભાઈ હાથ ભાઈ હતા, હાથે અત્યારે ભેગા હે, હંધાઈ નોખા છે કે નહીં? અત્યારે હંધાઈ નોખું એનું એનું કરે છે ને કામ.
આપણે એનો પ્રશ્ન ને આપણો પ્રશ્ન છે, એને જેમ કરવું આપણે નથી કરવું.
તો આપણે નોખા, આપણે જે જમીન ભાગમાં આવી છે એમાં વાવી ખાશું, જેટલું થાય એટલું, બીજું તો શું કરવાનું? હવે એમાં તો કાંઈ હાલ છે નહીં. હવે નોખા થઈ ગયા થઈ ગયા, થવાનું તો થઈ ગયું. ન પસંદ હતું એમને હંધાઈને કે નોખું થઈ જવું છે તો હું કરું એમાં?
ક્યાંથી પસંદ હોય તારે ઘરે રહેવું જ પસંદ હોય કોઈને એવું?
રામ રામને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહ્યા છીએ અગાસી માથે પક્ષીઓને સણ નાખવા માટે. મેં કીધું પહેલાં જ આપણે પક્ષીઓને સણ નાખીએ, પછી હજી ઘરે હંધું કામ બાકી છે. અને શિવાની બેન હોતા હતા અને હવળાતા એકવાર પણ પાછી સુઈ ગઈ, એટલે કીધું હાલો ફટાફટ જાવી. ત્યાં હોય તો શિવાની પણ અવાજ કરીને કાં ધ્યાન રાખવી પડે, નકર ખાટલા તરફથી સીધી જાગીને આમ હાલતી જ થઈ જાય, એટલે ખાટલાને કોરે કદાચ નીચે પડી જાય, ગોદડાની એવું એક બાજુ આડું મૂકવી, પણ તોય તે ત્યાં ન હોય તો આપણે ત્યાંથી જાવી એટલે જાજી વાર લાગી જાય. એટલે કીધું પહેલાં સણ ગાય નાખી હજી હોતી છે, પછીના ઘરનું કામ હોય એટલામાં ઘરનું કામ કર્યું અને શિવાનીની પણ ધ્યાન રહે. અને અત્યારે જો સરસ મજાનું એકદમ વાતાવરણ થઈ ગયું છે ને ટોરમાં લે ધુમાડા ને એવું થાય એટલે મચ્છરને માખીને એવું ન કવડે. સુરજ દાદા વાદળામાં આડા આવે અને થોડાક આજ તો આપણે વહેલા જ નવરા થઈ ગયા છીએ. કેવું સરસ મજાનું વાતાવરણ છે. ને હવે પહેલાં આપણે પક્ષીઓને સણ નાખી દેવી અને આપણે સણ નાખવા આવી એટલે તમને એક દાણો ઘઉંનો જોવા તો નહીં જ મળે. મારા વંશભાઈ આજે વહેલા વહેલા ઉઠી ગયા છે. કેમ વહેલા ઉઠી ગયા છે એનું કારણ શું છે બસ? હે, કેમ કે સાયકલે સીટ નખાઈ દીધી છે. અને બીજું શું શું નખાઈ મને કહેતો ખરા?
સીટ.
એ શું કહેવાય?
ડટા.
ડટા. શેના ડટા છે એ?
સાયકલના.
બ્રેકના ડટા અને આપણા પેન્ડલ નાખ્યા નવા, આવડા
પેન્ડલ આ ખુલતું નથી આવી.
એ નવા નાખવાના છે. થઈ ગઈ જો વંશભાઈને સાયકલ રિપેર થઈ ગઈ એટલે હવે એ બે ત્રણ વસ્તુ નાખવાની છે અને શીટ નવી નખાઈ ગઈ છે, એવી કાંક શીટ નાખી છે. એટલે વંશભાઈ આજ તો વહેલા વહેલા ઉઠી ગયા, કેમ કે સાયકલ રિપેર થઈ ગઈ એટલે હવે હાંકવાનું ચાલુ કરવાનું છે શું કે પોરો ખાવાનો?
હાંકવાનું જ કરવાનું છે. આ પેન્ડલના ડેટા બે થઈ જાય ને પછી આ બ્રેક થઈ જાય ને ત્યારે જ હાંકવાનું શરૂ કરવાનું છે.
તો ત્યારે જ હાંકવાનું શરૂ કરીશ. રામ રામ ને સીતારામ તો કે
રામ રામ ને સીતારામ.
હવે સવારમાં જાગીને બસ મોટું ધન સાયકલ આરે જ મથવા મળ્યો છે, એટલું ફિટ કરવાનું બાકી છે ને એટલે એ લઈને એ તારાથી કાંઈ વસ્તુ ન થાય, તાર પપ્પા કરી દે. આપણે શિવાનીને સરસ મજાની નવરાઈ ધોરાઈને તૈયાર કરી દીધી છે. ના એને ખાવું છે દહીં એટલે ઉતાવળ કરે છે. લો કપડા ન બગડે ને એટલે આપણે નેપકીન બાંધી છે, એમ જ છોકરાને ખાવાનું હોય, નકર તો કપડા તમે હજી પહેરાય હોય કે બગાડ નાખે નહીં. જો દહીં બહુ ભાવે શિવાની, આંસકો મારે પણ હું ખવડાવું છું લે. તો અત્યારે વાગી ગયા છે 3 અને અત્યાર સુધી અમારા ઘરે માથાકૂટ હાલતી હતી. સવારથી આમ ગણો ને તો સિરેવા અને ઠામડાને એવું કર્યું, વાસણને એવું થઈ ગયું ને પછી માથાકૂટ શરૂ થઈ ગઈ હતી. માથાકૂટમાં માથાકૂટમાં અમારે ઘરે જમીનના ભાગ હોતન પડી ગયા અને નોખા કરી દીધા અમને, મને અને શિવાનીના પપ્પાને અમને બેને નોખા કરી દીધા અને જમીનનો હોતન ભાગ પાડી દીધો. હવે મકાનનો ને એવો હોતો ભાગ બાકી છે, પણ જમીનનો હોતન ભાગ પાડી દીધો. એમાં શિવાનીના પપ્પા નિમાણા થઈને બે ગયા. એમાં હું ના કરશું કામ, તમને ક્યાં નથી આવડતું કામ?
પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરાને. હુલ્યાવાર નોખા કરી દીધા એ તો પછી તને ખબર છે. પેલા આ બધી તારા લીધેથી ને તારે કાંઈ કામો કરવો નહીં, આખો દી ઘરે ને ઘરે રહેવું.
તો હું શું કરું?
પછી મોટા ભાઈએ શું કીધું કે તમારે બેન આખો દી ઘરે જ રહેવું, કાંઈ કામ ન કરવા, વાડી અમારે બેન જ જવાનું. કે તમને નોખા જ કરી દે ને પછી ક્યાં જવાના હતા? તમારા ભાગનું કામ તો કરીશો ને.
પણ મારે શું કરું એમ કયો, ઘર કામ હોય એ કરું અને શિવાની નાની, અને અત્યારે વરસાદ આવે હે, અત્યારે ચોમાસું છે તો મારે શું કરવું કયો? તો મારે કેમ લઈ જાવી એને ખાતર?
થોડુંક થોડુંક એમ ભાઈ કાંઈ રોજ સિવાની ન રહેતી એવું ન હોય, ક્યારેક ક્યારેક વાડીએ જતા હોય કામ કરાવવા તોય એમ થાય. હવે કરી લે કામ, હવે રહી ગયા લે કરી.
હવે તો કરવાનું જ છે.
આ મેન કારણ તું જ છો, આ બાયો નોખા કરાવવામાં હોય પેલા.
એમ મારે એકનો જ વાંક હશે, મને એકને ગણાવો છો, મારે એકનો જ વાંક છે.
ક્યારેક ક્યારેક કામ કરાવવા જતા હોય, ક્યારેક હું તો રોજ જવું પડે, ક્યારેક શિવાની હમણાં બધા બધા ન જાય તો બરોબર છે.
લો હવે એમ નહીં, હંધાય તમે હંધાય થઈને મારા એકનો વાંક કાઢો, મારે એકનો જ વાંક છે, હું શું કાંઈ નથી કામ કરતી? હવે
ક્યારેય કામ કરતા ભાળે ની બહાર હરી ફરીને બેહે ને શિવાની રાખે, શિવાની બીજા બાંધાઈ દે તો એ રમાડે ને. હવે કરીએ
હવે શું વિચારો છો, જે થવાનું તો થઈ ગયું. હંધાઈને છોકરા નોખા જોઈએ, હંધાઈને એમ કઈ કોઈને આજીવન ભેગા નથી રહેતા. બા ની હતા તો એ નોખા થયા ને પછી
હારે રહેવામાં જેટલી મજા છે ને એટલી નોખામાં નથી. હવે જો હવે ક્યાંક જવાનું સગા સંબંધી તોય જવાનું, ગમે એવું કામ હોય ને તોય પડ્યું મૂકીને જવાનું. હવે અત્યારે વાડીનું કામકાજ છે, હવે ઘરે બેસી ગયા, હવે આપણે જોઈશું કેવી રીતે ઘરે રહેશે.
તો એ તો હંધા.
એમને એ તો હંધું એ થાય એટલું કરશું, વાડીનું કરશું, બાકી દાડિયા કરશું ને એને કામ કરાવી લઈશું, બીજું શું?
હવે તે જ કરવાનું રહ્યું.
થાય એટલું ઘરે કરશું, નકર બાકી દાડિયા કરાવીને કામ કરાવશું ને એવું બધું કરશું.
હા,
ને શિવાની એમ કરતા કરતા મોટી થઈ જશે તો જ પછી ક્યાં ઉપાધિ છે?
હવે દાડિયા જ હવે. હા, હવે દાડિયા જ કરવાના હતા. તારે કઈક વાડી આવવું નથી અને આ પેલા જ આવ્યું હોત તો આવું કઈ થાત નહીં એમ.
તો હવે શું કરવાનું કયો તો? હવે એમાં હું બાની નોખા, બાની કેટલા પપ્પાની ભાઈ હાથ ભાઈ હતા, હાથે અત્યારે ભેગા હે, હંધાઈ નોખા છે કે નહીં? અત્યારે હંધાઈ નોખું એનું એનું કરે છે ને કામ.
આપણે એનો પ્રશ્ન ને આપણો પ્રશ્ન છે, એને જેમ કરવું એમ આપણે નથી થવું.
તો આપણે નોખા, આપણે જે જમીન ભાગમાં આવી છે એમાં વાવી ખાશું, જેટલું થાય એટલું, બીજું તો શું કરવાનું? હવે એમાં તો કાંઈ હાલ છે નહીં. હવે નોખા થઈ જાય થઈ ગયા, થવાનું તો થઈ ગયું. ન પસંદ હતું એમને હંધાઈને કે નોખું થઈ જવું છે તો હું કરું એમાં?
ક્યાંથી ને પસંદ હોય તારે ઘરે રહેવું જ પસંદ હોય કોઈને એવું?
હવે બધું જવા દો, કામ તો હવે આપણે બેને જ કરવાનું, તમારે કરવું પડશે. તમે અત્યારે વાડીએ નથી જતા. હવે એ તો કયો પેલા આપણે કઈ વાડી ભાગમાં આવી છે ને આપણે કઈ વાડીએ કામ કરવા જવાનું છે હવે.
તો હવે આપણે એમ કહેવાય કે હવે તો જે હોય ફાઇનલ, આપણે લાઈફ ટાઈમ તો બસ એક જ વાડી વાવવાની રહેશે. આગી વાડી છે એ મોટા ભાઈને આવી છે અને આપણે ઢુકડી વાડી. એટલે ઢુકડી વાડી હવે તમને બતાવે, હવે તો આપણી વાડી થઈ ગઈ.
હવે આપણે બેની, હવે તો હંધાઈની પહેલા હતી, હવે આપણા બેની થઈ ગઈ ને.
આપણે બેની
હવે જાય
અંધાઈની પેલા હતી પણ હવે ત્યાં કરી લીધી આપણે એમ.
એ બાયુનું જ કામ છે આપણી વાડી કરવાનું. હંધાઈને ઘરે બાયુનો ડખો થતો હોય, ભાઈઓનો કોઈનો કાંઈ વાક જ નહીં હોય. હંધાઈના ગમે એના હોય ને બાયુનો જ વાક કાઢવાનો.
બાયો લીધે
બાયુના લીધે આમ, બાયુના લીધે મારે છોકરું નાનું તો કામ થાય કે ન થાય, શું કરવું?
કાંઈ નહીં. હાલો તો હવે આપણે યુટ્યુબ ફેમિલીને બતાવી દઈએ આપણે કયો ભાગ આવ્યો ભાગમાં એમ
હા તો હાલો, ના તો આપણે માંડવીનું ને એવું કાંઈક વાવેતર છે ને, કેવું હશે કોને ખબર. હવે તો આગળનું કામ આપણે કરવાનું છે.
કેવું હશે. દાંતડી બાતડી હારે લઈ લેજે, ખડબડ હોય સીધું લીંદવામાં ચડી જાય. હવે કોઈ બહારનું ગામનું કોઈક આવ્યું નહીં લીંદી જાય.
દવા છાંટવાની હોય તો તમે પંપ હારે લઈ લો,
હા, એ તો દવા છાંટશું ના, બીજું શું કરીએ.
અને પાણી વાળવાનું હોય તો પાવડો ને એવું લઈ લો, બીજું શું.
હા, હજી કઈ જરૂર નથી, જરૂર પડશે તો હવે વાળવું પડશે.
એ તો ખેતર જાય પછી આંટો મારી ખબર પડે કે વાળા શું જરૂર છે, શું શું જરૂર છે, ખાતર નાખવાની જરૂર તો એ કરવું પડશે, નહીં કરવું પડે.
હા, હાલો વાડીએ જાય, બાકી જે થવાનું હતું થઈ ગયું.
હા તે હાલો હાલો, શિવાની બેન હુતા હશે તો એને શિવાની એના ઘરે મૂકતા જઈશું, બહાર રાખશે જ ખરા ને પાછા.
રાખે તને કાંઈ છોકરા નો ગામમાં મૂક્યા તું એમ બોલે.
ઠીક, તો વાંધો નહીં, નકર વળી એમ કે હવે તમે હોહન છોકરા તમારા રાખો તો મારે શું કરવું? તો શિવાનીને જાગી ગઈ એમ હશે તો આપણે ભેગા લઈ જઈશું, નકર આપણે બે જઈશું નહીં. તમે શિવાનીને રાખશો? હું ખેતર જઈશ. આપણે વાડીનો રસ્તો કેવો ખરાબ થઈ ગયો છે નહીં? હવે કાયમ ચોમાસામાં અદક રહેવાનું જ તે, ગારામાં જવાનું ને આવવાનું.
હા
સારો કાંક માર્ગ થઈ જાય તો સારું, પાણી ફેરેલું હોય છે. તો આપણે આપણી વાડી આવતા રહ્યા છીએ નહીં?
હા, વાડીએ આવતા રહ્યા.
માંડવી તો મને બહુ જ જોવામાં ગમી હો, સારો પાક થાય છે. આપણે હું તો માંડવી બહુ જ ઉતારવાની, જોજે લો માંડવી જોઈને જ એવું લાગે.
પણ બધું તૈયાર ઉપર આવ્યું છે ને એટલે સારી રીતે હાથે મહેનત કરો ને આવી કરો પછી એમ થાય.
એવી કરો તો એના બને પોર આવતા વળી એવી કરશું ને એમાં હું ના. તો કેવી સરસ મજાની આપણી માંડવી છે ને મકાઈ હોત ને કદાચ હવે સીપુ આવી ગઈ હોય એવા મકાઈ ડોડા હોત ને થઈ જશે નહીં.
હા, હવે થવા
હાલો તા કાક ક્યાં આમાં ઓલું હશે, વાળો ક્યાં ખોલાતો હશે, કઈ ખબર છે કે નહીં તમને?
હજી જોવું પડશે ક્યાં ઝટકા
હા, એમ તો કહું છું. પછી આ વાળો ખોલો ને પછી આવી અંદર ઓલા શેઠા બાજુ હાલા જાવી. ઓલા પડામાં કેવીક માંડવી છે, આમાં કેવીક છે, અંદર આટો મારવી, ખડબડ છે કે નહીં એમ. નહીં.
ખડ તો આવ્યું શેઢામાં નથી દેખાતું.
શેઠા માથે તો એકદમ ચોખ્ખું દેખાય છે, પણ હવે આમ આગળ ઓલ બાજુ કે ખડ હોય કે ન હોય પછી જોવી.
હાલો તે ઉપર ઘુમરો મારતા આવી.
હા, પછી જોવી કે આમાં શું જરૂર છે, શું કામ કરવાનું છે, હવે નીંદવાનું છે કે પાણી વાળવાનું છે, ખાતર નાખવાનું છે, દવા છાંટવાની છે, એ અંદર જોવી માંડવીમાં ત્યારે ખબર પડશે ને. તો તમે હવે આવીને એમને આવીને ઊભા ઊભા ખાલી એક આમ આમ વિચારે છે, આમ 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 એક જ ધારા ઊભા રહીને.
તને ખબર પડે છે કે નહીં? હવે આપણે આમાં જ કામ કરવાનું છે, એમાં શું હવે પછી
તો વિચારે થઈ જશે કામ, કામ કરવું પડે. આ કાંઈક પેલા વાળાનું ગોતો. હાલો, ક્યાં ગણે છે આમ ખોલવાનું? અહીંયા છે, જોવો તો અહીંથી નોખો પડે એમ જ નોખો પાડો ને પછી આવી અંદર. હાલો, જો પીન રહી આવ્યા તો એમ કહેતા હોય ને ટપાઈને જાય એમ. આ જો મગજ કઈ કામ નથી કરતો એમ કયો. મગજ સિવાય એના પપ્પાનો હાથ બંધ થઈ ગયો છે, એવું થઈ જશે.
ત્યાં ત્યાં બંધ કરાવી નાખ્યો.
હવે હાલો, હવે આગળ. હવે આમ ઘુમરી ચક્કર મારી ગયો છે મગજ, એવો કા મગજ થઈ ગયો છે. ક્યાં ગયા? હાલો તો ખરા હવે. તો આપણે ભેગા ભેગા મગ હોતન વાવ્યા છે, તો વાંધો નહીં આવે, દાળ થઈ જશે, ખીચડી બનાવવા, મગનું શાક કરવા, મગની દાળ કરવા, વાંધો નહીં આવે. આપણે કઠોળમાં મગ તો આપણે ખેતર થઈ ગયા છે નહીં? એ તો હાલા જાય, હાલા જાય, કાંઈ વાંધો નહીં, જવા દો. હું આપણે મગમાં જોઈ દઉં કેટલીક શીંગું છે, પાકવા જ નહીં થઈ, હજી તો વાર છે, હજી તો કૂણી છે, હજી નહીં પાકે, પછી ઉતારવા આવવું પડશે, હજી જ નથી બહુ પાકી. અને સોળી હોતન છે ક્યાંક ક્યાંક છોડવા જો શાક બકાલું રડી જશે આપણે લીલોતર સોળી હોતન થવા મળી છે. હવે તો આજ ખેતર આવવાનું છે અને શિવાની પપ્પા તો આગળ આગળ હાલવા જ મળ્યા છે. કૂવો છે ને આપણે વસલા શેઠે, એ શેઠે પોગવા આવ્યા. હવે તો હવે આપણે આ શેઠે તો પહોંચી જા અને આમાં પણ માંડવી સરસ મજાની છે. શું વિચારો તમે?
કેસા લગા હમારા મજાક?
છે ને દાદા આવે તમને? છે ને દાદા આવે છે, કહી દો.
કેસા લગા હમારા મજાક? એક બાર જરૂર કોમેન્ટ કરો ના.
એવું છે કે આમાં અમે તમારી બધા સાથે કર્યો તો પ્રેન્ક, એવું ને.
હા, પહેલી વાર આપણે રિંકલ હારે કર્યો, પછી રિંકલ મારી હારે પ્રેન્ક કર્યો, પણ એમાં તમને બધાને કાંઈ બહુ મજા આવી ના, એટલે આપણે કીધું યુટ્યુબ ફેમિલી હારે જ પ્રેન્ક કરવી, કેવી મજા આવે છે યાર.
અત્યાર સુધી આપણે જે હાંક્યું ને એ હંધુ તમારી સાથે અમે પ્રેમ કર્યો હતો, એટલે અમારે કોઈ જમીનના ભાગ નથી પાડ્યા અને અમે મસ્તા બસ આંટો મારવા આવ્યા હતા.
હા, કીધું હમણાંથી વાડીએ નથી આયા ને, તું નથી આવી, તને સાંભળે?
મને નથી સાંભળતું, તમને હંધાને ખબર.
આ કોઈ જ વાડીએ નથી, હા રિયલમાં જ છે, રિયલમાં કોઈ વાડીએ નથી આવતી, નોખા તું જ કરાવી
જરા કરાવશે તો આ કારણેથી રિયલમાં નોખા કરાવી છે, એવું છે.
તો. પણ આ તો એક મસ્ત અમસ્ત ખાલી પ્રેન્ક જ હતો, બરોબર?
હવે હંધાને કહી દઉં, ખોટું લાગ્યું હોય કોઈને દિલથી માફી માંગુ છું, આભાર નથી માનો.
તો દિલથી તો આપણે યારે પ્રંક કરવીને તમને તો મજા આવે, પછી ક્યારેક અમને એમ થાય ને કે તમારે યારે પ્રંક કરી તો નાનકડો એવો પ્રંક કરી નાખ્યો છે, બરોબર.
હા, કોઈનું ખોટું લાગી હોય તો અમને માફ કરી દેજો. તો આ તો આપણે ખાલી એમ કહેવાય કે હંધાઈને દાંત આવે ને મજા આવે એટલા માટે આપણે નાનો એવો પ્રેન્ક કર્યો હતો ને.
અને અમારે પાસે એવું છે કે ઘરે કામકાજ એવડું હોય ને કે વાડીએ જવાનું ટાણું જ ન મળે. ઘરે આપણે કેટલા ઢોર બાંધેલા?
ઘણાય બાંધેલા.
ઘણા બાંધેલા. આખો દી ઢોરમાં થાય વયો જાય.
ઢોરમાં ઘરનું પાછું ખેતર ગયા હોય તો આવે ને આપણે વાળું પાણીનું હતું રસોઈ બધી તૈયાર કરી રાખવાની હોય, એટલે એવું હતું વાડીએ થોડું ઘણું કામ હોય એટલે આપણે કાંઈ વાડીએ જતા નથી.
હા,
એટલે હંધાઈને તમને હંધાઈને
અને વાડીએ તો કામનો લટો સડી ગયો હોય તો તો જવાનું જ હોય, તો તમને એના વ્લોગ જોવા જ મળતા. પણ ઘર કામ જ, પણ આ કામકાજ આપણે ક્યારે વાડીએ આવવાનું થાય ખબર?
હા, પણ વાણી એટલું હંધું કામ નથી છે.
માંડવી બાંડવી ઉપાડવાનું થાય, કાઢવાનું થાય, બાપા આપા વીણવાનું થાય, ત્યારે વાડી આવવાનું થાય.
થાય.
કામ સુધી તો ઘરે ને ઘરે મજે મજા.
આપણે તો મજે મજો છે, કેટલી માંડવી થાય. માંડવી સરસ મજાની છે. જો ઓણ તો અમારે છે ને આમ ટોલી ને ટોલી ફરાઈ જાય છે. ટોલી એટલે ખબર છે ને?
લારી.
ટોલી એટલે લારી કહેવાય. આપણે ટ્રેક્ટરની જે લારી આવે ને લારી ને લારીઓ ભરાઈ જાય છે. ઓણ તો અમારી એવી સરસ મજાની માંડવી છે નહીં.
પણ અસકલનો પ્રંક કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું જ ભૂલતા જ નહીં. આ બધા તમારી હારે પ્રંક છે.
હાલો હવે અમે થોડો ઘણો આવ્યા છીએ તો આટો મારી લઈ વાડીમાં, નહીં એવું નથી લાગતું?
તો તું કીધું નહીં, નેતા આવીને એટલે કીધું.
આજકાલ તો શિવાની પપ્પાને તરીકે દાંત ના હોય, મને એમ થાય મને દાંત આવે, મને એમ થાય કે નહીં આ રિયલમાં ક્યાંક સાચું જ બોલે છે, હું તો એવું લાગતું. વાડીએ કાંઈ પાણી પીવા માટે હોય જ નહીં, સીધું મોઢું મૂકવાનું. પાણી પીવાની મજા આવે કે નહીં? એમ જાજુ પાણી પીવાય જાય, તરસ થોડી લાગી હોય ને પાણી જાજુ પીવાય જાય, એવું થાય કે ન થાય?
આમાં કઈ માપ જ ન રહે કેટલું પાણી પીવાનું છે ને કેટલું નથી પીવાનું.
સરસ મજાનું પાણી આવતું હોય ને એટલે પાણી જોઈને એમ થઈ જાય કે પીવું છે. માંડવીમાં પાણી જાય છે અને કેવો પાણી ખખડ્યો પડે છે. કો અહીંયા આપણે ઢુકડો જ છે નહીં.
શું અહીંયા આવીને બેસી ગયા, થાકી ગયા?
જો શું અહીંથી કેવો સરસ મજાનો નજારો દેખાય છે. આ છેલ્લામાં છેલ્લો શેઠો આપણો.
આપણે ઠેઠ ઉપલા સેઠ વીએ જો આ બધું ઠેઠ ક્યાં ઠેઠ છે, હામે ઠેઠ છે, હાલીને હાલી આવી છે. પણ માંડવી આપણી ઠેઠ સુધી એકદમ ફર્સ્ટ ક્લાસ.
માંડવી શું કે માંડવી લઠ્ઠો લઈ ગઈ એમ કહેવાય ને, આપણે શું એમ કહેતા હોય ગામડામાં એવું બોલતા હોય, જામી ગઈ છે એમ કહેવાય.
હા, માંડવી હવે જામી ગઈ છે.
સરસ મજાની. હાલો તો એવું નહીં હાલતા થાય તો
હાલતા થાશું કેમ કે હવે આપણે શિવાની બેન પણ મસ્ત મજાના ઘરે હુતા હતા અને બા એને રાખતા હતા.
હા બાર રાખતા હતા જાય જાય કરતા આપણે
કેવી એક્ટિંગ કરી બાની કા બા શિવાની રાખશે ખરા ને, એ નો કોણ રાખે?
રાખે તેને નોખા થઈ જાય તો રાખે, પણ આ તમે કહી દીધું.
આવી ખાક જો અમારી માંડવી છે. હવે તો એમ કહેવાય કે આમાં નીકળા બીકડા નખાઈ ગયા.
તમારે દવા છાંટી પડશે, મને છાંટવા માંડો દવા.
હજી દવા હમણાં જ છાંટીશ,
તો આમ જો પાંદડા, તમે જો આ જો પાંદડા, આમ જો
એ છાંટી છે હમણાં. તો પછીના નવા પાંદડા તો એમાં જોવાનું હોય, તને ખબર પડે?
નવા પાંદડા જોવાનું હોય.
જૂના પાંદડાથી પેલા નવા દવા છાંટ્યા પછી નવા પાંદડામાં ઈવડું છે કે નહીં એ જોવાનું.
હા એ જોવાનું છે. નવા પાંદડા ફૂટે મને બહુ દેખાય નહીં દેખાય.
હા, એમાં ખાઈ તેલા જો તો પછી શ્રાવણ મહિનો આવે અને મગની શીંગું હોય, વાડી આયા એટલે હોમવર્ક બળી જ ગયો હોય કા.
મારે તો વરત જ બળી જતા હતા. વરત ટાણે શીંગું થઈ ગયું હોય અને લીલો તારી એમ કહેવાય કે શીપડા ને એવું થતું ખવાતું હોય, ત્યાં મગની શીંગ ખવાય છે, પણ આ તો કઠોળ હોય. વરતમાં મારે એકવાર સોળીની શીંગ ખાઈ લીધી, એકવાર મગ હોત એમ ઘણા ખરા ખાઈ લીધા. મારે તો ઘણી વાર
અને આપણે વાડી આવવાનું થાય ને એટલે આ શીંગું બધી એમ કહેવાય કે ગમે એ વાર રહ્યા હોય ને મોટામાં સીધી મુકાય જ જાય.
ખાવું એમ જ થઈ જાય. મેં આટલી શીંગું લઈ લીધી હોતા, ખાવાનું મન જ એટલું થઈ જાય. લીલા મગ ખાવાની એટલી મજા આવે ને એની વાત જ નહીં.
તમારે બધાને કોઈને આવું થયું છે કે નહીં એમ કે ખરા કોમેન્ટ કરજો.
તમારે કોઈને વરત બળી ગયા હતા તો કોમેન્ટ કહેજો. પણ હું તો વરત બળી જતા હતા ને તો એમ કહેતો ભલું કરજો ભગવાન, માફ કરી દેજો, હું નહીં ખાવું. આપણે કાકડી અને થોડીક મગની શીંગું એટલું લઈ લીધું છે. એવડી મોટી કાકડી જડી છે અને મગની શીંગું છે. તો આપણે ઘરે લઈ જવી અને હવે જતા દેવી ઘરે. અમારે શિવાની બેન મગની શીંગું ખાવા મળ્યા, મજા આવી. શિવાની બેન હજી છે ને થોડીક જ વાર લાગી અને જાગ્યા છે, જતા સુધી હુઈ રહ્યા નહીં. મજા આવી ગઈ ને? યાર પપ્પા, હું તો હાથ કાઢે છું. ભાવે છે હે મગની શીંગું? જો આમાં જબલામાંથી કાઢી કાઢીને મળી છે ખાવા, એટલે એને અત્યારે મગની શીંગું મીઠાશ જ એટલી આવે, એટલે છોકરાની મજા આવે ખાવાની. નહીં ખાવ થઈ. શિવાની બેન જાગ્યા અને મગની શીંગું ખાવાનું ચાલુ કરી દીધું છે. અને આપણે અત્યારે ખેતર જઈને આવ્યા એટલે બહુ જ આનંદ આવ્યો અને બહુ જ મજા આવી ગઈ. અને આપણે માંડવી પણ સરસ મજાની એમ કહેવાય કે અસલ હતી. અને તમારી બધા હારે અમે થોડોક નાનો એવો પ્રેન્ક કર્યો હતો, તો કોઈને ખોટું લાગ્યું હોય તો અમને માફ કરી દેજો. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.